હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજની અપડેટ તમારા લોકો માટે ખાસ જોવા જેવી છે, કારણ કે કેનેડાની એક પાસ્ટમાં એક પ્રાયોરિટી તરીકે ગણાતું એવું પ્રોવિન્સ, જે પ્રોવિન્સમાં પીઆર લેવું બહુ સરળ થતું હતું અને એને કારણે જ તે લોકો ત્યાં આગળ મૂવ થતા હતા અને પીઆર મેળવતા હતા. એ પ્રોવિન્સે ફાઇનલી આ વર્ષમાં જ તે ચોથો ડ્રો રિલીઝ કર્યો છે અને કેન્ડિડેટ સિલેક્શનો મોકલ્યા છે. એટલે અલ્ટિમેટલી જેને પીઆર મેળવવું છે એના માટે આ વિડીયો ખાસ છે કે કેનેડાનું જો પીઆર મેળવવું છે તો આ પ્રોવિન્સના અપડેશનો બી ચાલુ થઈ ગયા છે અને નવી એપ્લિકેશનો બી ઓપન થઈ ચૂકી છે. તો આગળ આગળ હું તમને એની બધી ડિટેલ આપીશ. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા કોઈ ક્વેશ્ચન્સ હોય, મગજમાં કોઈ સવાલો હોય તો કોમેન્ટ કરતા રહેજો, તો તમને સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશ. અને બીજું એક વસ્તુ હું દરેક વિડીયોમાં વાત કરું છું એ મુજબ, તમારા કરતાં બી કદાચ તમારા કોઈ રિલેટિવ યા કોઈના બી પેરેન્ટ્સ હોય કે જે લોકોને બાળકોને જો અબ્રોડ મોકલવાના છે તો પ્લીઝ ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે એના પર કોન્ટેક્ટ કરજો, જેથી કરીને બાળકોને એક પ્રોપર ગાઈડન્સ મળી શકે. અને not only admission માટે પણ એડમિશન, ત્યારબાદ ક્યાં રહેવું, કેટલું ખર્ચામાં રહેતો પૈસા બચે, પાર્ટ ટાઈમ જોબ્સ, આ બધો જે સપોર્ટ જો જોતો હોય તો એમને ઉપર એક નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે, એ નંબરમાં કોન્ટેક્ટ કરવાનું કહેજો, તો અમારી ટીમ એમને ફર્ધર ગાઈડન્સ કરશે. હવે આપણે મેઇનલી જો આગળ વધીએ તો ટોપિકની અંદર જો વાત કરું તો કેનેડાની અંદર જ્યારે બી પીઆરની વાત આવે ત્યારે એક પ્રોવિન્સ હતું પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ, કે જ્યાં આગળ પીઆરની અંદર સરળતાથી પીઆર મળતું હોવાને કારણે, એના ક્રાઇટેરિયા થોડા લિબરલ હોવાને કારણે લોકોનું પ્રાયોરિટીમાં રહેતું હતું. પરંતુ ઘણા ટાઈમથી પાસ્ટ યરમાં બી એમણે એમની એપ્લિકેશનો સ્ટોપ કરી હતી, નવા ઇન્વિટેશનો સ્ટોપ કર્યા હતા. એને કારણે આ પ્રોવિન્સની જે પ્રાયોરિટી હતી અથવા એની જે પોપ્યુલારિટીઝ કહેવાય એ ઘટી ગઈ હતી. પરંતુ આ જ વર્ષમાં ફોર્થ ડ્રો કરીને ફરી એક વખત પોતાની એક ઇમ્પોર્ટન્સ જે છે એ પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડે જે છે વધારી છે, કારણ કે ચોથો સિલેક્શન ડ્રો એમણે મોકલ્યો છે બે સ્ટ્રીમની અંદરમાં, એક લેબર ઇમ્પેક્ટ સ્ટ્રીમ અને એક એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમ. બંને સ્ટ્રીમની અંદરમાં 168 IT issue કર્યા છે. અને આની સાથે જ તે જે નવી માહિતી મુજબ જે હવે જે ન્યૂ એપ્લિકેશન્સ, એટલે કે તમારે બી જો આની અંદર એપ્લિકેશન્સ કરવી છે તો એના ક્રાઇટેરિયા બી એમણે રિલીઝ કર્યા છે, કે જેની અંદર તમારે જે ક્રાઇટેરિયા છે એ જાણશો તો એના બાદ તમને ખ્યાલ આવશે કે તમારે એપ્લિકેશન કરવી કે ના કરવી. એ ક્રાઇટેરિયા આપણે આગળ જોઈએ. એ પહેલાં આપણે એ જોઈએ કે આ ડ્રોની અંદર કોને પ્રાયોરિટી મળી છે, જેને કારણે તમને બી ખ્યાલ આવશે કે કોણ લોકો એપ્લાય કરવું જોઈએ અને કોની પ્રાયોરિટી રહેશે. જો આ ડ્રોની અંદર જો વાત કરીએ તો 168, 168 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. બે સ્ટ્રીમ છે, લેબર ઇમ્પેક્ટ સ્ટ્રીમ અને Prince Edward Island Express Entry stream દ્વારા સિલેક્શનો કરવામાં આવ્યા છે. પ્રાયોરિટી કઈ યુનિવર્સિટી, આના ઉપરથી તમને એ બી ખ્યાલ આવશે કે કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવું જોઈએ અથવા જો લોકો હજી જવાના બી છે અને કેનેડાનું પીઆર જો સરળતાથી જોઈએ છે. University of Prince Edward Island UPEI, આના સ્ટુડન્ટને પ્રાયોરિટી આપવામાં આવી છે. હોલેન્ડ કોલેજવાળાને પ્રાયોરિટી આપવામાં આવી છે અને કોલેજ દે ઇલને પ્રાયોરિટી આપવામાં આવી છે. એટલે તમે કદાચ આવી કોઈ કોલેજીસમાં એડમિશન લો તો એ લોકોને બી પ્રાયોરિટી મળે છે.
ત્યારબાદ જો સેક્ટર કહું કે કયા સેક્ટરને પ્રાયોરિટી આપવામાં આવી છે, હેલ્થકેર સેક્ટર, ટ્રેડ સેક્ટર અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરને પ્રાયોરિટી આપવામાં આવી છે. હવે તો કે આની અંદર ત્રણ સ્ટ્રીમને જે મેઇન ફોકસ કરવામાં આવે છે, ક્રિટિકલ વર્કર સ્ટ્રીમ છે, સ્કિલ વર્કર સ્ટ્રીમ છે અને ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ છે. આ ત્રણ સ્ટ્રીમવાળાને અત્યારે બી પ્રાયોરિટી આપવામાં આવી છે અને ભવિષ્યમાં બી પ્રાયોરિટી મળી શકે છે. હવે આપણે મેઇન જઈએ કે એના એલિજિબલ ક્રાઇટેરિયા શું. માનો કે કદાચ કોઈ પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડમાં છે તો એમાં આ યુનિવર્સિટીઓમાં છે, આ કોલેજમાં છે, તો એને પ્રાયોરિટી મળી જ ગઈ છે. પરંતુ હવે કોઈ નથી તો એમને જો માનો કે પ્રાયોરિટી લેવી છે તો આની અંદર એપ્લાય કરવું છે તો એમના માટેના ક્રાઇટેરિયા જાણવા માટે ખાસ જરૂરી છે. જે ક્રાઇટેરિયા આપણે આગળ જોઈએ. હવે તો કે જો આની અંદર આપણે જોઈએ તો લેબર ઇમ્પેક્ટ કેટેગરીની અંદર જો તમારે એલિજિબલ થવું છે તો એટલીસ્ટ એવી કોઈ એક સ્ટ્રીમની અંદર જે લેબર ઇમ્પેક્ટ કેટેગરીની અંડરમાં આવતી હોય એની અંદર તમારે એલિજિબલ થવા માટે સ્ટ્રીમની અંદર તો એજ લિમિટ છે 21થી 59 વર્ષ, 21 to 59 years. Normally Canada પીઆરની અંદર એવું કહેવાય છે કે 43, 45, 47 પછી તો આરસીઆઈપી જેવા પ્રોગ્રામો બી બંધ થઈ જતા હોય છે કે જ્યાં આગળ એજના પોઈન્ટ 0 થઈ જવાના કારણે પ્રાયોરિટી નથી રહેતી હોતી. આમાં 59 યર્સ સુધી પ્રાયોરિટી આપવામાં આવી છે, તો એક સારી વસ્તુ એ છે. Full time permanent job offer તમારે લેવાનો છે ઓર કદાચ 2 યરનો કોન્ટ્રાક્ટ તમારે લેવાનો છે, જે પીઆઈની અંડરમાં, લેબર કેટેગરીની અંડરમાં રજિસ્ટર્ડ એમ્પ્લોયર હોય એની પાસેથી. સુફિશિયન્ટ સેટલમેન્ટ ફંડ, જે એનું એક ઓલરેડી કેટલું ફંડ જોઈએ એ એક વ્યક્તિના કેટલા, હસબન્ડ વાઈફ હોય તો કેટલા છે, બાળકો હોય તો કેટલા છે, એનો એક વિડીયો ચેનલ પર છે, તમે ત્યાં જઈને જોઈ શકો. તો એટલે સુફિશિયન્ટ ફંડ હોય તો નોર્મલી હું તમને કહું એક જણ માટે 14,000 હોય કેનેડિયન ડોલર, બે જણ કે ત્રણ જણ હોય તો 20,000 કેનેડિયન ડોલર હોય તો તમારું કામ ચાલી શકે. અને કેનેડિયન લેંગ્વેજ સીએલબી લેવલની જો આપણે વાત કરીએ તો સીએલબી લેવલ ઓનલી 4 સબમિટ કરવાનું છે, જેને કારણે બી તમે આની અંદર એલિજિબલ થઈ શકો અને એપ્લાય કરી શકો છો. આ જે બી માહિતી આવી છે એને બને એટલી સરળ ભાષામાં તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે અને અમે એક તમારો એક સરળ પ્રયાસ કર્યો છે. જો તમને અમારો એક પ્રયાસ સારો લાગ્યો હોય તો વિડીયો એકવાર લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.